દિવાળીના સમયે વડાલીમાં રખડતા પશુઓના ત્રાસથી વેપારીઓ અને નાગરિકોમાં ભયનો માહોલ. સાબરકાંઠા વડાલીમાં દિવાળીના તહેવારના સમયે જ્યારે શહેરના બજારો ખરીદી માટે લોકોથી ખચાખચ ભરાઈ ગયા છે, ત્યારે વડાલી નગરમાં રખડતા પશુઓના ત્રાસે લોકોમાં ભયનો માહોલ સર્જ્યો છે. મુખ્ય બજારમાં બે આખલાઓ વચ્ચે થયેલું યુદ્ધનું દ્રશ્ય કેમેરામાં કેદ થતાં તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ ઘટના બાદ વેપારીઓ અને ગ્રાહકોમાં ભય ફેલાયો છે. વેપારીઓએ જણાવ્યું છે કે આવા દ્રશ્યો દિવસે ને દિવસે સામાન્ય બની રહ્યા છે અને પાલિકા તંત્ર દ્વારા રખડતા પશુઓને દૂર કરવા માત્ર દાવા જ કરવામાં આવે છે, પરંતુ જમીન સ્તરે કોઈ યોગ્ય પગલાં લેવાતા નથી. સ્થાનિક તંત્રે પશુઓને સુરક્ષિત સ્થળે છોડવાના દાવાઓ કર્યા હતા, પણ લોકોનું માનવું છે કે તે માત્ર પોકળ વચનો છે. રસ્તા પર ચાલતા નાગરિકો અને વાહન ચાલકોને દરરોજ જાન જોખમ સામે તંત્રના બેદરકાર વલણનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરના નાગરિકો અને વેપારીઓએ તહેવારના સમયે વિશેષ વ્યવસ્થા કરવાની માંગ કરી છે અને રખડતા પશુઓને ઝડપથી પકડીને સુરક્ષિત સ્થળે મોકલવા માટે પાલિકા તંત્ર સામે આવકાર્યો છે. Report by Jitendra Solanki, Sabarkantha. Bharat Auto Centre Diwali ધમાકા ઓફર. આજે જ વસાવો હીરો બાઇક, સ્કૂટર અને મેળવો આકર્ષક લાભો. આ દિવાળી ઉપર બાઇકની ખરીદી કરો, જીએસટીનો ફાયદો મેળવો રૂપિયા 6000થી 15,000 સુધીનો. ડાઉન પેમેન્ટ રૂપિયા 8999થી શરૂ, સાથે ફૂલ ટાંકી પેટ્રોલ ફ્રી. હીરોની ટુ વ્હીલર ગાડીઓની સર્વિસ હવે એક જ સ્થળે. ભારત ઓટો સેન્ટર, આપના વિશ્વાસનું નામ. અહીં Hero bike, scooter, two wheeler ગાડીઓની સર્વિસ અને રિપેરિંગ અત્યાધુનિક ઉપકરણોથી કરવામાં આવે છે. 100% ગુણવત્તાસભર કામ અને ગ્રાહકનો સંતોષ અમારું પ્રથમ ધ્યેય છે. અનુભવી મેકેનિક દ્વારા વિશ્વસનીય સેવા. સરનામું: ભારત ઓટો સેન્ટર, 14, સત્યમ શિવમ કોમ્પ્લેક્સ, નખત્રાણા માતાના મઢ highway road, 370 615. Hero two wheeler માટેની સર્વિસ એક જ સ્થળે, ભારત ઓટો સેન્ટર.